નમસ્કાર અમારા યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરોના PPOને લઈને સરકારે આપી છે એક અદભુત ભેટ. તો મિત્રો, એકદમ સચોટ માહિતી આ વિડીયોમાં તમને જોવા મળશે, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ અગત્યની માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સીપીએઓ એ પેન્શન ધારકોને ડિસેમ્બર મહિનાના માટે પેન્શન અને મોંઘવારી ભથ્થા તેમજ પેન્શન પેમેન્ટ ઓર્ડર અંગે ખૂબ જ સારા સમાચાર આપ્યા છે, જે દરેક પેન્શનર માટે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો દરેક સમાચારને વિગતવાર વાંચીએ. તો પેન્શન બુક અપડેટ કરી રહ્યું છે. તો કેટલાક પેન્શનરો જાણવા માગે છે કે શું પેન્શન બુક અપડેટ કરી શકાય છે અને જો સરનામું બદલાય તો શું પેન્શન બુકમાં અપડેટ કરી શકાય છે? તો અહીં તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે એકવાર પેન્શન બુક જારી થઈ જાય પછી તેને અપડેટ કે બદલી શકાતા નથી. બેંકો તમારી પેન્શન બુક અપડેટ કરી શકતી નથી. બેંકો ફક્ત તમારા ખાતામાં તમારું માસિક પેન્શન જમા કરાવી શકે છે. જો તમે PPOમાં કોઈ પણ ફેરફાર કરવા માગતા હો તો તમારે તેના માટે અરજી સબમિટ કરવી પડશે. તો એપ્લિકેશન દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવશે. તમારા દ્વારા આપવામાં આવેલી એપ્લિકેશનને કોઈપણ સાચવો, જેથી ભવિષ્યમાં તે તમારા માટે ઉપયોગી થશે. આ પુરાવા તરીકે તમારી પાસે રહેશે મિત્રો. તો જીવન પ્રમાણપત્રની સ્થિતિ વિશે વાત કરીએ તો દર મહિને તમને તમારું પેન્શન નિયમિતપણે મળે તેની ખાતરી કરવા માટે તમારે વર્ષમાં એકવાર જીવન પ્રમાણપત્ર સબમિટ કરાવવું પડશે. આવી સ્થિતિમાં જે પેન્શનરોએ જીવન પ્રમાણપત્ર સબમિટ કર્યું છે તેઓએ તેની સ્થિતિ તપાસવી આવશ્યક છે. તો સ્ટેટસમાં લખેલું છે કે તમારું સર્ટિફિકેટ મંજૂર થયું છે કે નહીં. તેથી લાઈફ સર્ટિફિકેટ સબમિટ કર્યા પછી તેનું સ્ટેટસ ચેક કરવાનું ભૂલશો નહીં મિત્રો. ત્યારબાદ ડિસેમ્બર મહિનાના પેન્શનની વાત કરીએ તો પેન્શનરોને ડિસેમ્બર મહિના માટે પેન્શન સંબંધિત સંદેશા મળ્યા છે. તો પેન્શનની રકમ તે પેન્શન ધારકોના ખાતામાં જમા કરવામાં આવી રહી છે જેમનું પેન્શન બેંકમાંથી ઉપાડવામાં આવ્યું છે. બીજી તરફ જે પેન્શન ધારકોનું પેન્શન સ્પર્શ દ્વારા આવે છે તેમના ખાતામાં 30મી તારીખ સુધીમાં પેન્શન રકમ જમા થઈ જશે. તો પેન્શનની રકમ 53% મોંઘવારી ભથ્થા સાથે જમા કરવામાં આવશે. જો 4 મહિનાનું એરિયર્સ ચૂકવી દેવામાં આવ્યું છે તો જેમને તે નથી મળ્યું તે ડિસેમ્બરના પેન્શનની સાથે આ રકમ પણ મળશે મિત્રો. એટલે કે જે પેન્શનરોનું જે મોંઘવારી ભથ્થું 53% થયું છે તે મુજબ પેન્શન મળશે અને સાથે સાથે જેને 4 મહિનાનું પેન્શન મળ્યું નથી તેને પણ ડિસેમ્બરના પગાર સાથે 4 મહિનાના એરિયર્સ સહિત પેન્શન મળી જશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો હાઈકોર્ટે આપી છે એક અદ્ભુત ભેટ તેના વિશે. તો પંજાબ હાઈકોર્ટે મોટો નિર્ણય સંભળાવ્યો છે, જેમાં કોર્ટે કહ્યું છે કે પેન્શન એ કર્મચારીઓનું મહેનતનું પરિણામ છે, તેને રોકી શકાય નહીં કે ના પાડી શકાય નહીં. તો પેન્શન રોકવાનો અધિકાર માત્ર રાષ્ટ્રપતિને જ છે. તો કોર્ટે સ્પષ્ટપણે સ્પષ્ટ કર્યું કે પેન્શન કર્મચારીઓનો અધિકાર છે, તેને રોકવું ગેરકાયદેસર છે. તો મિત્રો, હાઈકોર્ટે એક અદ્ભુત ચુકાદો પણ આપ્યો છે કે પેન્શનર્સ છે તેનું સૌથી અગત્યનો જો ભાગ ગણાય તો તેનું પેન્શન છે, તો એને આપણે રોકી ન શકાય અને તેને ના પણ ન પાડી શકાય કે પેન્શન નથી ચૂકવવું. ત્યાં હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ વાત પણ કરી છે. ત્યારબાદના મુદ્દા ઉપર વાત કરીએ તો PPO સંબંધિત સારા સમાચાર. તો પેન્શન ધારકો માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. તો પેન્શનરો માટે PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર એ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. તેના સંદર્ભમાં સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટિંગ ઓફિસ એટલે કે સીપીએઓ એક આદેશ જારી કર્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર હવે બે ભાષામાં ઉપલબ્ધ થશે. તો મિત્રો, અત્યાર સુધીમાં જે ભાષામાં હતું તેને હવે બદલીને પેન્શન પેમેન્ટ ઓર્ડર છે તે બે ભાષામાં પ્રસિદ્ધ કરવામાં આવશે, જે એક પેન્શન ધારકો માટે ખૂબ જ સરસ સમાચાર છે મિત્રો. તો તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે અત્યાર સુધી જારી કરવામાં આવતા PPO અંગ્રેજી ભાષામાં હતા, પરંતુ હવે PPO હિન્દી ભાષામાં પણ ઉપલબ્ધ હશે. તો PPO હિન્દીમાં હોવાથી પેન્શન ધારકોને સમજવામાં સરળતા રહેશે અને તેમને કોઈપણ પ્રકારની શંકા રહેશે નહીં. તો મિત્રો, અત્યાર સુધી PPO જે દસ્તાવેજ હતો પેન્શન ધારકો માટે અગત્યનો, તે ફક્ત અંગ્રેજી ભાષામાં જ હતો. તો તેને હવે પેન્શન એકાઉન્ટ ઓફિસે જે હિન્દી ભાષામાં પણ તે જારી કરશે. એ ખૂબ જ સરસ મજાની વાત છે અને પેન્શન ધારકોને સમજવામાં પણ સરળતા રહેશે અને કોઈ પણ પ્રકારની શંકા પણ રહેશે નહીં મિત્રો. તો મિત્રો, આ હતી આજની પેન્શન ધારકો માટેની અગત્યની માહિતી. તો માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.